ડીસા તાલુકાના માલગઢ ગામના ગ્રામજનો ભેગા મળીને ડીવાયએસપી અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ડીસા માલગઢ ગામના ગ્રામજનોએ ડીવાયએસપી કચેરી સહિત નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. માલગઢ ગામના મામાનગર વિસ્તારમાં ધાર્મિક પ્રસંગોની ઉજવણીમાં કેટલાક શખ્સો અડચણરૂપ બનતા હોવાથી કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. માલગઢ ગામના મામાનગર વિસ્તારના રહીશોએ અગાઉ પણ ડીસા રૂરલ પોલીસ મથકે રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ જ કાર્યવાહી ન થતાં ડીવાયએસપીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ. ધાર્મિક પ્રસંગોની ઉજવણીમાં અડચણરૂપ બનતા શખ્સો સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પર બેસવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી.
મારું નામ હેમાજી દેવાજી માળી, રહેવાસી મામાનગર. અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારે અહીંયા મામાનગરમાં સામાજિક પ્રસંગો જે થાય છે ત્યાં વારંવાર અમને હેરાનગતિ કરે છે, એના માટે આ આવેદનપત્ર આપવા આવ્યા હતા. નવરાત્રિમાં અમે ટેન્ટ બધેલું અમારું ખોલાઈ ગયું અને ગાળો બોલી, ધોકા લઈને બધા લઈને આવે. એક જ ઘરના 10-15 જણા છે, આખા ગામને બીવડાવે છે અને અમારા પ્રસંગ થવા નથી જતા. હોળી ઉપર પણ અમારે બધા ઘેર રમતા હતા અને એકદમ આવી ગાળો બોલવા મળ્યા. અમને આ વારંવાર હેરાન કરે છે, એના માટે કંઈક ઘટતું થાય એવું સાહેબને અરજી કરવા આવ્યા છે.
મારું નામ ઘનશ્યામભાઈ રૂપાઈ સોલંકી, રહેવાસી માલગઢ મામાનગર. અમારે ત્યાં લગભગ 14 એક વર્ષથી ધાર્મિક સ્થળ છે, મામાનગર મંદિર છે. અહીંયા પ્રસંગ થાય છે, કોઈ નવરાત્રિ છે, કોઈ હોળી છે, કોઈ અહીંયા મામાજીની તિથિ છે, જન્માષ્ટમી છે ને સામૂહિક સામાજિક પ્રસંગ થાય છે. અમારે મારવાડીનો હોળીનો પ્રસંગ વધારે હોય છે. તો એ બાજુમાં ઈસબો આવેલા છે, એક ચાર પાંચ ઘર છે, એ અમને હેરાન કરે છે. કોઈ બી ધાર્મિક સ્થળ પ્રસંગ કરીએ એટલે અહીંયા આવીને ગાળો બોલે ને મારામારી કરે છે. અમે વારંવાર રજૂઆત કરવાથી કોઈ પગલું લેતા નથી, એટલે અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ ને તો એ કોઈ અરજી નહીં લે તો અમે જિલ્લા પાલનપુરમાં આવેદનપત્ર આપવા જઈશું.
મારું નામ પ્રવીણકુમાર મુળાજી માળી, માલગઢ મામાનગરનો રહેવાસી છું હું. અમારે મામાજી મંદિર છે મોટું તે મામાનગરમાં, એ ધાર્મિક સ્થળ મોટું છે. આજે 30 વર્ષથી તો અમારી નવરાત્રિ ચાલે છે ત્યાં, એટલે અમારા નવરાત્રિના કોઈ પ્રસંગ થવા દેતા નથી. 3 વર્ષથી આ ડફોળો ઘાલ્યો છે. 3 વર્ષમાં આ 4-5 જણા છે ને એ કોઈ નવરાત્રિનો અમારો મંડપ બોધેલો બી ખોલાઈ નાખ્યો, અથવા પછી અમારી તિથિ આવી મામા બાપજીની, તિથિની અંદર ટેન્ટ બોધવા આવ્યા, ટેન્ટવાળાને ગાળો બોલી, ટેન્ટ ખોલાઈ નાખ્યો. પછી ગામવાળા નીટ સમાધાન કર્યું કે ભાઈ, તમે ટેન્ટ કરીને આ પ્રસંગ બાપજીનો કરવા આપો.
તો એ પછી એમાં કરીને જેમ તેમ કરીને પૂરું કર્યું મામા બાપજીનો પ્રસંગ. પછી અમારે આ મારવાડી પ્રસંગમાં હોળીનો પ્રસંગ આવ્યો. એમાં હોળી ધૂળેટી મારવાડીનો બહુ મહત્વ તહેવાર છે અમારું, બરાબર. એમાં ગેર રમાતી હતી. આ લોકો આવે ને જેમ તેમ મા બહેનો ઊંધી અમારે ગાળો બોલે છે બધો ગામવાળાને. જે છોડાવવા જાય કે ગાળો મત બોલો, એમને પણ ગાળો બોલવાનું ચાલુ કરે છે. અમે આગળ 14 તારીખે પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી હતી, એનો કોઈ કાર્યવાહી નહીં થઈ, એટલે અમે અહીંયા આજે આવેદનપત્રક આપવા આવ્યા છે સાહેબને. ને આનાથી હજી નહીં થાય તો અમે પાલનપુર જઈને ભૂખ હડતાળ ઉપર ઉતરીને બેસવાના છીએ ગામ.